હેલો મિત્રો, welcome back to Vaja hasu vlog. બધાને જય માતાજી, હર મહાદેવ. તો અત્યારે મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે અને મમ્મીને એ લોકો કંઈક બહાર ગયા છે, એટલે પપ્પાનો ફોન આવ્યો કે ચા બનાવે, તો હું આપણે જો બનાવી છે ચા. અત્યારે કુના લોલર હું હતો એટલે મેં બે હું હમણાં દુકાન ગયો જાય, પપ્પાને માંગરોળ જવું છે એટલે નદુ ને એ સ્કૂલે છે એટલે એને પપ્પા લેવા જાય, તો આપણે ચા બનાવી જાય દુકાને, ચા પીવડાવીને પપ્પા જાય, પછી પપ્પા એને બધું લેવા દુકાને એટલે માંગરોળ. અને મમ્મીને એ લોકો કંઈક બહાર ગયા છે, એ પણ બપોર સુધીમાં આવી ગયા છે. આપણી ચા બની ચાર છે ત્યાર, તો આપણે બનાવીને આપણે જઈએ, મળીએ આપણે પાછા. સો મિત્રો, ચા આપણી તૈયાર છે ને આપણે જઈએ છીએ, જઈએ કેટલી ભરાઈ ગઈ છે. હાલો હવે નીકળીએ આપણે દુકાન માટે, મળીએ આપણે. સો મિત્રો, હું માંગરોળથી આવી ગયો છું અત્યારે ને હવે મસ્ત મજાની સાંજ થઈ ગઈ છે અને ચા લે લે હાલો હાલો ભાઈ,
हेलो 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 भाई, हेलो
ચલો ભાઈ રમેશ.
हेलो हेलो भाई, कुछ गिफ्ट कर दो मुझे,
હા, ગિફ્ટ કરી દા ને. ને આજે પાલકનું કંઈક બનાવવાનું છે, હવે બનાવ શું બનાવે ખબર નહીં.
गिफ्ट कर दो ना यार कुछ।
એટલે બધું ટમેટા છે.
હું એને ઓલા રૂમમાં તો ભાઈ અહીંયા હે ને અમારા રૂમ પ્રોબ્લેમ
ઓલો છે
આજો એ આ આ બાર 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 તાઈ બે જાની પણ
का
બેઠી છે માને
ભાઈ બેઠો ત્યાં બેઠો ત્યાં હું નડીશો. એ પાલકના મોરાઈસ, પાલકના પાંદડા, મરચા, ટમેટા.
क्या
અમારા ઘરની પાલક છે.
આ તો
इमोट इमोट मेरे पास इमोट ही नहीं है, एक यही है, ये वाला इमोट।
આમાં તો અમે અમે અત્યારે કઈ બનાવવાનું નથી, કાલે બનાવવાનું છે, પણ શું બનાવવાનું છે અમે બતાવીશું સવારે.
कुछ इमोट बिमोट गिफ्ट कर दो।
અત્યારે તો અમે આ બનાવીએ છીએ પાલકના થેપલા. જાય તો મળે નીંદર જ નથી આવતી. બપોરે આવે તો થાય કે આજ તો હાવ જરાય નીંદર આવે નહીં.
हेलो भाई, हेलो, कुछ गिफ्ट
મને હમણાં જવા હમણાં જવા જવાનું ચાલુ છે ને,
એ હોય ને તો આવી બાકી ગમે ત્યારે હોય તો ન આવે.
જવાનું ચાલુ છે તો હારું આમ
गिफ्ट गिफ्ट कर दो ना यार कुछ,
બપોરે આમ મોબાઈલ હાથમાં લીધો ને તો એ પડતું આવે.
મસ્ત રુજુ
कुछ भी नहीं है मेरे पास।
ફોન મૂકીને સુઈ ગયો.
બધું હોઈ ગયો
ફોન જ થાય હો, જાજુ ન થાય.
હે સુઈ ગયો કા
હે, હોઈ ગયો દાદુ તો
वाह भाई वाह।
હું લખવા બેહાડ્યો તો બપોરે. હું આવું ને ત્યાં સુધી ફોન જોઉં કે પછી મને દઈ દેવાનો.
ના
ફોનમાં કઈ નતું કે તાર પપ્પાને ઘડીક જોયો ફોન, પછી મને કે ઓલી થવા માંડ્યો કાલે હું સુઈ જવા દઉં. તો રુધિવે ચાલુ કર્યું લખવા તો બેહાડ્યો તો ઘડીક થાય ને તો આને ઓલું બાઈક ઓલા દાખલો આમ ફટક કરતો બંધ કરે, વળી પાછું કાઢે, વળી બંધ કરે, એ ફટાફટ કરે.
हेलो भाई, कुछ गिफ्ट कर दो यार, बाहर निकलने कुछ करना है। वाह वाह
એને હરિયું હરિયું છે કઈ હું ને આવડે જ નહીં.
તો મેં કીધું કે લાવ હારું હું કે ફટાફટ કરતો હારું.
ફોન હાથમાં ન હોય એટલે એ કઈ.
वाह वाह भैया।
હા, તો પછી વળી પાછું ઘડીક થયું ખુરશી ફેંકી પછી આમ જરાય નીંદર જ ન થવા દીધી ને.
हैं
તો મેં કીધું કે હું કે આ
कर તમ ભાઈ મને આવો સંભળ
સંપલ તો લેવાની હોય ને. હા, તમે સંપલ ન જ પહેરવા દેતા છોકરાઓને. મજા આવે થોડીક. આવે સગન
હસવાય છે લસણ એમ
બટકું બટકું.
હમણાં બટકું છે તો તારી માં ને.
આયરા બીજો
કેટલા કેટલા અહીં અહીં નાખ. હું છે હું કરે
સોસ ને રોટલી ખાઈ, સોસ ને કેળું ખાઈ,
ઉભા રહી. આમ કઈ આવી ગયું. એ માર સંપલ
પૂરું હવે શું લેતા પૂરું બધું.
પૂરો. હા, કુણાલ ડુંગળી ટોપલી દે. ચાલો મિત્રો, અમે લેતા આવીએ દૂધ હવે. એ આદુ ફાદુ ખાધું માદું આ લઈને જાવી,
એને ના, આ લઈને જાવી, આ લઈને જાવી,
આ લઈને જાવે. એક વાલા દૂધ આવી
આ લઈને
સગણ
આ લઈને જાવી.
ઉતરે ચાલ
જાય.
ઉતરે. તો ચાલો મિત્રો, જાય છે રોડ ભાઈ.
દે.
મિત્રો, અમે આવી ગયા છે અત્યારે દૂધ લેવા. રોડ પર જાય રહ્યા, જારી સામે ડેરી રહી. દૂધ જ્યુસ લેવા દરિયો ભો. તો આપણે હવે દૂધ લઈને આવે એટલે પછી આપણે જઈએ બીજે જઈએ, પાર્સલ લેવા છે લઈ નીકળે ઘરે મળે. ઘરે જઈને મળીએ આપણે. છોકરા ખાવાના છે. ઝાખું ઝાખું લાઈટ થઈ જાય ને, ઝાખું ઝાખું મજા ના આવે. આમ લાઈટ થાય ને એટલે એકદમ ઝાખું થઈ જાય. તો અત્યારે મમ્મી <coughs> વર્ગા છે ડુંગળી મરવા. હે
પછી વાર લાગશે, હું તો ખાવામાં વાર લાગશે તો કે થોડી
કીધો હોય મી હવે કામ
શેર ઉતરી જાય તો શું કરું પછી આ
તો એમાં
પછી આમાં હારી પેટ નાખવા જાય તો એને કેટલા મળી શકે.
એ તો કહું તો કોક લેવા દેખાય એ દી મારે નાખશે કઈ કોઈ નહીં દેખાય.
હે હા પડે બોલ
ફોન કરતો હતા કુણાલને કઈ દઉં સીરી પાસે આદુ લેતો આવે.
કા
હું આગળ ગઈ હતી દીદી પાસે તો મરચું લાવ્યું તો ખબર.
દેખ મેં તો મસ્ત ઢોકળા બની ગયા છે. આમાં બને છે પછી બેમાં ઢોકળા. અહીંયા જે થાય છે રતારું રતારું જ્યુસ થાય છે. પછી આમ બાકી છે, આમાં તો બાકી લાગ્યું. હે હા, તો સંભળાય જ નહીં. એમાં હું
પલક છોકરા પગ ગયા
છઠ ડન છઠ ડન.
તાર બાઈ ગો થઈ ગયા લાંબી છોટા છોટા કરસ થી કા
ગોતી આવી હો, ગોતી આવી. તમે ગોત દેજો.
હે
મારે હું તમે ગોતવાનું, તમારે તમારે ગોતવાનું હોય ને.
ગોતી આવો તો શું હોય.
એટલે જાય છો ખાતા ખાતા. આ છોકરો જો આ ખાય, જો જો આ ખાય, જો ખાય. ભાઈ એ અહીંયા વાત કરું. હું કરતો તો હું કરતો આ એ ઠીક.
તો ચાલો મિત્રો, હવે જઈએ હવે દુકાને. પપ્પા આવશે તો એ ખાઈ લે ને પછી આપણે આવીશું.
ભલા દેશ.
ચાલો, આપણે મળીએ.